રાધાનો રંગ અને કાન્હાની પિચકારી, પ્રેમના રંગથી રંગો દુનિયા સારી, આ રંગ ના જાને કોઈ જાતિ કે બોલી. તમને મુબારક હો રંગોથી ભરેલી હોળી, હોળીની શુભકામનાઓ. હિન્દુ ધર્મમાં હોળીનું વિશેષ મહત્વ છે અને હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન માસની પૂર્ણિમાના દિવસે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. પરંપરાગત રીતે હોળીનો તહેવાર 2 દિવસ સુધી ઉજવવામાં આવે છે. પ્રથમ દિવસે હોળિકા દહન કરવામાં આવે છે, જેને હોલિકા દહન કહેવામાં આવે છે, અને બીજા દિવસે લોકો એકબીજાને રંગો અને ગુલાલ લગાવે છે, જે આપણે ધૂળેટીના રૂપે ઉજવણી કરીએ છે. વર્ષ 2024માં આ વખતે હોળીનો તહેવાર 25મી માર્ચે ઉજવાશે. કેલેન્ડર મુજબ આ વખતે હોળીના દિવસે ચંદ્રગ્રહણની છાયા હશે. ચંદ્રગ્રહણ 25મી માર્ચે સવારે 10:20 વાગ્યાથી થશે. બપોરે 3:20 વાગ્યા સુધી છે, પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી આ ગ્રહણનો કોઈ સૂતક આપણા દેશમાં માન્ય રહેશે નહીં અને ગ્રહણની કોઈ નકારાત્મક અસર થશે નહીં. પૂર્ણિમા તિથિ 24 માર્ચ રવિવારના રોજ સવારે 9:56 વાગ્યાથી શરૂ થશે અને સોમવાર 25 માર્ચે બપોરે 12:30 વાગ્યે સમાપ્ત થશે. હોળી દહન 24 માર્ચ રવિવારના રોજ 11:10થી 12:32 વાગ્યાની વચ્ચે કરવામાં આવશે. 24 માર્ચ રવિવારના રોજ પણ પૂર્ણિમા વ્રત રાખવામાં આવશે અને 25 માર્ચ સોમવારે પૂર્ણિમા સ્નાન અને દાન કરવામાં આવશે. હોળી દહન હોળીના એક દિવસ પહેલા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે હિરણ્યકશ્યપ પોતાને ભગવાન માનતો અને તે ભગવાનની ભક્તિમાં તલ્લીન તેના જ પુત્ર પ્રહલાદને તેની બહેન હોલિકા દ્વારા જીવતો સળગાવવા માંગતો હતો, પરંતુ ભગવાન તેણે પોતાના ભક્ત પર દયા બતાવી અને પ્રહલાદ માટે બનાવેલ ચિતામાં હોલિકા પોતે જ અગ્નિમાં દહન થઈ ગયા. તેથી આ દિવસે હોલિકા દહનની પરંપરા છે અને હોલિકા દહનના બીજા દિવસે રંગો રમવામાં આવે છે, જેને રંગીન હોળી પણ કહેવામાં આવે છે. દુલ્હા મુજબ હોળી દહન ભદ્રાના સમય દરમિયાન ક્યારેય ન કરવું જોઈએ. ભદ્રા પૂહનો સમય 24 માર્ચે સાંજે 6:30થી સાંજે 7:53 સુધીનો રહેશે અને ભદ્રા મૂળનો સમય સાંજે 7:53 વાગ્યાથી રહેશે, રાત્રે 10:60. હિન્દુ માન્યતાઓ અનુસાર પ્રદોષકાળમાં હોલિકા દહન માટેનો શુભ સમય સારો માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે પૂર્ણિમા પૂર્ણ થાય છે, પ્રબલ અને ભદ્રા સમાપ્ત થાય છે, તે સમય શ્રેષ્ઠ છે અને હોલિકા દહનનો યોગ્ય સમય છે.
પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આનું કારણ એ છે કે અન્ય કોઈપણ તહેવારમાં ખોટા સમયે પૂજા કરવાથી પૂજાનો લાભ મળતો નથી, તો બીજી તરફ ખોટા સમયે હોળીનું દહન કરવાથી દુઃખ અને દુર્ભાગ્ય થાય છે. અને તેમાં વર્ણનના આધારે હિન્દુ માન્યતાઓ અને શાસ્ત્રો પ્રમાણે આવું છે. એવું માનવામાં આવે છે કે ભાદરા વગરની પૂર્ણિમાની રાત્રે હોળી ઉજવવી શ્રેષ્ઠ છે અને એવી પણ માન્યતા છે કે જો ફાલ્ગુન પૂર્ણિમાની સાંજે ભાદ્રનો પ્રભાવ હોય તો હોળી ન કરવી જોઈએ. જે લોકો આ નિયમનું પાલન નથી કરતા તેમને તેમના પરિવાર સહિત પરેશાનીઓનો સામનો કરવો પડે છે. તેથી હોળી દહન હંમેશા શુભ સમયે જ કરવું જોઈએ. આ આજનો વિડિયો હતો. જો તમને માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય shri krishna.